બનાવવું. Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે અને મુદ્દા નંબર બે પણ ગોંડલ સાથે જોડાયેલો છે. ગોંડલમાં અત્યારે જોરદાર રાજકીય ગરમાવો આવ્યો છે. એ જાટ યુવકના મોતને લઈ તો ગરમાવો છે જ, પરંતુ હવે જે પાટીદાર યુવકને માર મારતા જે રોષ જોવા મળી રહ્યો છે પાટીદાર અગ્રણીઓમાં, પાટીદાર સમાજમાં, તેને લઈ અત્યારે રાજકીય ગરમાવો આવ્યો છે. એક બાદ એક મોટા નેતા ગોંડલ પહોંચી રહ્યા છે. બે મોટા નેતાના આપને નામ જણાવી દઉં. આજે અહીંયા Jayesh Radadiya પહોંચ્યા છે, ભરત બોઘરા પણ અહીંયા પહોંચ્યા છે અને મુલાકાતોનો દોર શરૂ થયો છે. બીજી બાજુ છેલ્લા અડતાલીસ કલાકથી ગોંડલમાં પાટીદાર સમાજમાં જોરદાર રોષ છે. આરોપીઓનો વરઘોડો નીકાળવામાં આવે તેની માંગ થઈ રહી છે. તેમનું કહેવું છે કે આરોપીઓને કેમ તેમના વરઘોડા કાઢવામાં નથી આવતા, કેમ તેમનું સરઘસ કાઢવામાં નથી આવતું? અને પછી અહીંયા અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે ગોંડલ બંધ રહેશે. શનિવાર સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. જો એ અલ્ટિમેટમ પૂર્ણ નહીં થાય કે જે વરઘોડો કાઢવામાં નહીં આવે તો અહીંયા જોરદાર અહીંયા આક્રોશ જોવા મળશે, વિરોધ થશે, ગોંડલ બંધ રહેશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ કેસમાં સામ સામે બંને પક્ષે ફરિયાદ દાખલ થઈ છે. જો કે જે વિડીયો આવ્યા છે જોઈ શકો છો કે કેવો ગંભીર રીતે યુવકને માર મારવામાં આવ્યો છે. કેટલાક આરોપી આ કેસમાં ફરાર પણ છે, તેમને પકડવાની કવાયત અત્યારે શરૂ થઈ છે. પરંતુ સૌથી મોટા સમાચાર એ કે Jayesh Radadiya પણ આજે પહોંચ્યા, ભરત બોઘરા પણ અહીંયા પહોંચ્યા. મુફદ્દલ.
એટલે કે જે પાટીદાર અને આમાં ઘણા બધા ઇફેક્ટ પણ છે, કેમ કે બે ત્રણ છેલ્લા ચોવીસ કે છત્રીસ કલાકથી અગર આપણે જોવા જઈએ તો સતત સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ રહી છે અને એમાં આરોપ પણ થઈ રહ્યા છે અને વાત પાટીદાર એકતાની પણ આમાં લાવવામાં આવી રહી છે અને એની કદાચ અસર થઈ હોય.
હમ
Jayesh Radadiya અને ભરત બોઘરા બંને પહોંચી ગયા છે અને ત્યાં જે બેઠકોની અંદર જે ચર્ચા થાય છે એનો જે નિષ્કર્ષ આવે છે એના ઉપર નજર રહેશે, કેમ કે આ આખા જે મામલામાં એક પછી એક પોસ્ટ થઈ છે.
હમ
ખાસ તો જે વરુણ પટેલે પણ કરી એક પોસ્ટ એક્સ પર અને એમણે લખ્યું કે મત પણ લેવામાં આવે ને પછી માર પણ મારવામાં આવે, એટલે કે આ મામલો સમાજકારણથી આગળ હવે રાજકારણ તરફ જઈ રહ્યો છે.
જી બિલકુલ. અને આ બાજુ પાટીદાર સમાજે તો બંધનું એલાન આપ્યું છે, પરંતુ સાથે સાથે ક્ષત્રિય સમાજે પણ સર્વજ્ઞાતીય બેઠક બોલાવી છે. એટલે કે બે બે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. એક બાજુ પાટીદાર સમાજના લોકો બેઠકો કરી રહ્યા છે અને અહીંયા ક્ષત્રિય સમાજના લોકોએ પણ બેઠક બોલાવી છે. રાજપૂત સમાજની વાડીમાં આ બેઠક યોજાઈ રહી છે અને જેમાં બંધના એલાન અને આ બેઠકના કારણે માહોલ પણ ગરમાયો છે. પરંતુ જ્યારે આજે ધારાસભ્ય Jayesh Radadiya જ્યારે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા, તેમણે જે યુવક છે તેના હાલચાલ પૂછ્યા હતા. તેમની સાથે ભરત બોઘરા પણ હતા અને પ્રદેશ ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, તેમણે પણ જે યુવાન છે ને તેમના પરિવારજનો સાથે વાતચીત કરી હતી. બંધ બારણે પણ મિટિંગ યોજવામાં આવી હતી, એટલે કે કદાચ જે બંધનું એલાન આપવામાં આવ્યું છે એ બાબતે કોઈ અહીંયા મનામણા થઈ રહ્યા છે કે ભાઈ તમે આ એલાન ન આપશો, અથવા તો એમને એ કહેવામાં આવી રહ્યું છે કે તમારી સાથે સરકાર ઊભી છે, કારણ કે સંગઠનના પ્રદેશ ઉપાધ્યક્ષ પોતે પહોંચ્યા છે અને સાથે સાથે અહીંયાના ધારાસભ્ય Jayesh Radadiya પણ અહીંયા પહોંચ્યા છે, જેતપુરના ધારાસભ્ય. તેમણે એમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ આ કેસમાં સરકાર તમારી સાથે છે, તમને કોઈ ખોટો અન્યાય નહીં થાય. પરંતુ જે રીતે તમે વાત કરી વરુણ પટેલ, વરુણ પટેલે જે સોશિયલ મીડિયા પર પોતાનો રોષ ઠાલવ્યો છે અને આ કેસને જ્યારે વધારે હવા એમને જ આપી છે, કારણ કે તેમણે જે નિવેદન આપ્યું હતું કે જે રીતે વોટ પણ લેવાના પટેલોના અને પછી પટેલને મારવાના પણ, અને પોલીસ કોઈ એક વ્યક્તિના પ્રવક્તા બનીને કામગીરી કરે છે એવા આક્ષેપ પણ લગાવવામાં આવ્યા હતા.
આપણી પાસે જયેશ રાદડિયાની પ્રતિક્રિયા પણ આવી છે.
શું પ્રતિક્રિયા આપવામાં આવી, બિલકુલ એ સાંભળી લઈએ.
પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છે, સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈ પણ સમાજનો યુવાનો એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય, અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ સમાજ, પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
પાટીદાર સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતા આજે હું, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ટોલરિયા અને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબર પૂછવા માટે આવ્યા હતા. અમને એમના પરિવાર, એમના માતા, એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે, ગંભીર છે. આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય, આ ઘટનામાં સમાજની જે માંગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં, એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલારૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વયમનસ્ય ના ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ.
વિકાસ, પાયલ ગોટી પ્રકરણમાં જેમ સવાલ ઉઠ્યા હતા અને પછી નેતાઓ એમાં નથી બોલતા અથવા તો એવો આરોપ પણ વિપક્ષના કેટલાક નેતાઓએ કર્યો, પાટીદાર વાળો એંગલ નીકળ્યો, એની સીધી અસર અહીંયા દેખાય, કેમ કે આ ઘટના બની એ પછી થોડું સોશિયલ મીડિયા ઉપર ગરમાગરમી થઈ અને તુરંત હવે એક સાથે નેતાઓનું દોડી જવું, બેઠકો કરવી, એટલે પારોઠના પગલા નહીં પણ પહેલેથી જ તૈયારી કરી રહ્યા છે.
હમ બિલકુલ બિલકુલ. અને જે અહીંયા આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ શરૂ થઈ ગયો છે. પાટીદાર આગેવાન રાજુ સખિયાએ ખૂબ જ ગંભીર આક્ષેપ એ કર્યો છે કે ગોંડલના જ પાંચ એવા પાંચ મોટા પાટીદાર આગેવાનો છે જે સમાજની સાથે નથી ને ફક્ત જયરાજસિંહના સમર્થનમાં છે. શબ્દો ચોર્યા વગર રાજુ સખિયાએ એવું કહ્યું છે. તેમણે એવું કહેવું છે, તેમણે ઘણા બધા નામ પણ લીધા કે આ આગેવાનોની પોતાની મહત્વાકાંક્ષાને કારણે સમાજને નુકસાન થાય છે, સમાજને જરૂર હોય છે ત્યારે આ લોકો અમારી સાથે ઉભા રહેતા નથી. ગોંડલમાં પાટીદાર સમાજની વસ્તી એસી ટકા છે અને તેમણે એમ પણ કહ્યું કે આશીષ કુંજડિયાને જ્યારે માર મરાયો ત્યારે પણ આ લોકો ચૂપ હતા. અમારી એક જ માંગ છે કે આ બની બેઠેલા આગેવાનોને સમાજે ઓળખવા જોઈએ. રાજુ સખિયા સાથે આજે અમારે બપોરના સમયે મેં સંવાદ કર્યો તો મેં ઘણું બધું પૂછ્યું, ત્યારે માંડ તેમણે કહ્યું કે હા, હું નામ બોલી રહ્યો છું. તેમણે કયા કયા નામ દર્શાવ્યા, કયા પાટીદાર આગેવાન સામે તે આંગળી ચીંધી રહ્યા છે એ પણ સાંભળો. થોડા સંકેત આપી દો. ચલો, તમે નામ ન લઈ શકતા હો તો એમનો હોદ્દો શું છે, કઈ કઈ સાથે બાબત સાથે સંકળાયેલા છે, એવું તમે થોડો સંકેત આપી દો, અમને ખ્યાલ આવે કયા પાંચ નેતા.
અરે
મોગમમાં કહી દો. ચલો,
જી બિલકુલ, કેમ મફતમાં નહીં, જાહેરમાં ને અશોક પીપળિયાને લઈ લ્યો, લઈ લ્યો અલ્પેશ ઢોલરિયાને, ધનસુખ નંદાણીયા લઈ લ્યો,
બરાબર, ઓકે જી,
બરાબર. એ સિવાય બીજા પણ બે બે ત્રણ વ્યક્તિઓ છે, રસિક રાણપરિયા કરીને છે મારા.
બિલકુલ. તો આ અલ્પેશ ઢોલરિયા તો ગોંડલ માર્કેટની યાર્ડના ચેરમેન છે, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ પણ છે. તો આપને કેમ લાગે છે કે ભાઈ એ પાટીદાર સમાજની અવગણના કરતા અથવા તો નુકસાન પહોંચે એવું કામ કરતા હોય?
જો સંસ્થાઓ સામાજિક જે લોકો અત્યારે જયરાજસિંહના સમર્થનમાં છે એ બધા સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, જૂનવાણી હોદ્દેદારો પરંપરાગત હતા, એને હટાવીને ત્યાં આવ્યા છે.
સખિયા કે કેવી રીતે તેમણે સીધો જ આક્ષેપ લગાવ્યો છે, અશોક પીપળિયા હોય કે પછી અલ્પેશ ઢોલરિયા હોય કે પછી રસિકભાઈ હોય, આ બધાના નામ લીધા અને કહ્યું કે આ લોકો સમાજના ગદ્દાર છે, સમાજ વિરોધી કામ કરે છે. પરંતુ એવું પણ હોઈ શકે મુફદ્દલ કે આમાં રાજુ સખિયા કે ભાઈ જે પણ ધર્મેશ બુટાણી છે તેમને વ્યક્તિગત અથવા તો પર્સનલ એમને કોઈ વેરઝેર એના કારણે આ રીતે જાહેરમાં નામ લેતા હોય.
બિલકુલ, એટલે હું એ જ કહું છું કે આ આ મામલો શરૂ થયો એમાં હવે રાજકારણ ભળી જ ગયું છે. આમાં આમાં મૂળ જે કોર મુદ્દો છે એનાથી સાઇડલાઇન થઈ જાય એવી પૂરી સંભાવના છે.
હમ
તમે રાજુ સખિયાની સાથે જે સંવાદ કર્યો એમાં પણ એ એ ગંધ આવતી જ હતી કે આમાં રાજનીતિ આવી ગઈ છે, સમાજકારણને બદલે રાજનીતિ આવી ગઈ છે.
હમ
અને અલ્પેશ ઢોલરિયાનું નામ લઈને આરોપને અત્યારે અલ્પેશ ઢોલરિયાનું ત્યાં પહોંચવું, આ બંને વસ્તુ તમે જુઓ અને એમાં ભરત બોઘરા આવી જાય, Jayesh Radadiya આવી જાય, એટલે આખે આખા મામલામાં જે સમાધાનના પ્રયાસો અથવા તો જે વિવાદ છે એનો ઉકેલ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, એની સાથે સાથે સમાંતર રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે.
હમ પણ આમાં આમાં હવે ભાજપ નેતા વરુણ પટેલે આ આખા આખી બાબતને નવી અવાજ આપી દીધી. એમણે કહ્યું કે પટેલના વોટ લેવાના પછી એમને નોટ પણ પટેલો લઈ પટેલની નોટ પણ લઈ લો અને પછી એને માર પણ ખાય.
અને પછી માર ખાય.
આ બાબતનો ઉલ્લેખ કરી વરુણ પટેલે આ કેસને વધારે હવા આપી દીધી.
બિલકુલ, અને એમણે બહુ જ સૂચક રીતે કેટલાક સવાલો કર્યા છે અને એક સવાલ એમનો બહુ જ ચોંકાવનારો છે. એમણે ભાજપ નેતા છે પોતે અને ઘણી વખત એમની સાથે ટેલિફોનિક સંવાદ થયો હશે આપણે, એમાં એ હંમેશા જે મુદ્દો હોય એમાં બચાવ કરતા જોવા મળે, ઘણી વાર આપણે એવું જોયું છે.
હમ
પણ અહીંયા એ લખે છે કે ગુજરાતના અમુક વિસ્તારમાં લોકશાહી કે ઠોકશાહી, આ પ્રકારનું એમણે વાક્ય લખ્યું છે, એમની એમની પોસ્ટનું આ વાક્ય છે.
હમ હમ
એટલે આ રીતે જે એમનો એમનું લખાણ છે, જે આક્રમકતા છે, એ કહી આપે છે કે આખા મામલામાં વરુણ પટેલ એક અલગ એંગલ લઈ રહ્યા છે.
હમ એમણે એમ પણ કહ્યું કે પાટીદાર દીકરો આરોપી હોય એટલે ગુસ્સી ટોક લાગી જાય છે, અત્યાચાર થાય, શું ગુસ્સી ટોક ન લાગવો જોઈએ?
બિલકુલ, આપણી સાથે વરુણ પટેલ જોડાયા ગયા.
જી.
વરુણભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. વરુણભાઈ, ગુજરાતના કેટલાક વિસ્તારમાં લોકશાહી કે ઠોકશાહી, આ વાક્ય આપે લખ્યું છે, આનો થોડો અર્થ સમજાવશો?
જો મેં આનામાં અનુસંધાનમાં અમે સ્પષ્ટતાપૂર્વક જ લખ્યું છે કે ઘણી જગ્યાએ ઠોકશાહી છે, લોકશાહી હોય એવું લાગતું નથી, કારણ કે ત્યાં અમુક વ્યક્તિ, અમુક વર્ગ, અમુક ગ્રુપના શાસન હોય.
હમ
પાટીદારના દીકરાને માર પડે, એની વિડીયો ક્લિપ આવે, પટ્ટાના હોર પડે, દંડા પડે, એ પછી પોલીસ એફઆઈઆર નોંધવામાં ગલ્લા તલ્લા કરે. અને કેમ અમરેલીમાં રિકન્સ્ટ્રક્શન થાય, વસ્ત્રાલમાં આરોપીઓની સરભરા થાય, તો એ જ સરભરા ગોંડલમાં થવી જોઈએ. આ મારી વાત મેં મારા ગૃહમંત્રીને, મારા મુખ્યમંત્રીને પહોંચે અને દાદાનું બુલડોઝર ગોંડલમાં પણ કોઈનું એક ઇંચ પણ બાંધકામ વધારે હોય તો ત્યાંય ફરશે.
હમ હમ
એ વાત મેં સરકાર સુધી, પ્રજા સુધી તમારા માધ્યમ પહોંચાડવા માટે આ ટ્વીટ.
પણ વરુણભાઈ, તમે તો શાસક પક્ષમાં છો, શાસક પક્ષના સભ્ય છો, નેતા છો, તો પછી તમારે મુખ્યમંત્રી સુધી કે ગૃહમંત્રી સુધી વાત પહોંચાડવા માટે સોશિયલ મીડિયાનો કેમ સહારો લેવો પડે?
સોશિયલ મીડિયા ઇઝી પ્લેટફોર્મ છે. મંત્રીને મળવાનું માગું દિવસે અપોઇન્ટમેન્ટ મળે, એમ કરતા તમે Gujarat First આટલું સ્પીડમાં પહોંચાડી દે છે તો પછી એ તો સારો આઈડિયા છે.
અચ્છા, તમે તમે ચલો ખુલ્લા મને તમે બોલતા હો તો બોલી દો કે ગોંડલમાં તમને કયો કયા એવું ગ્રુપ લાગી રહ્યું છે, કયા એવા નેતા છે જેના કારણે આ રીતે અન્યાય થાય છે પાટીદાર નેતાઓ, પાટીદાર યુવકોને?
તમને હું તમને કહીશ, અત્યારે બહુ મોટો વર્ગ છે. મારી ગોંડલમાં સતત વાત ચાલી રહી છે.
હમ
આવનારા એક બે દિવસમાં હું ગોંડલની મુલાકાતે પણ જરૂર પડે તો જવાનો છું.
હમ
ઓકે.
અને બધે આખે આખી સ્થિતિને બધું
હમ
જે પણ નામ હોય, ચાહે રાજા હોય, ચાહે રંક હોય, ગમે તે બોલ, એમાં મને બોલવામાં હું કોઈના બાપથી ફાટી નથી પડતો.
અચ્છા.
હમ
એટલે હું બોલીશ જ. પણ જ્યાં સુધી જ્યારે હું એક જવાબદાર વ્યક્તિ તરીકે, જવાબદાર કાર્યકર તરીકે વાત કરતો હોઉં તો મારી પાસે સજ્જડ માહિતી, સજ્જડ પુરાવા બધું હોય. પછી હું નામ જયારે કોઈની ઉપર આક્ષેપ લગાવીએ કે કોઈની પણ વાત કરીએ તો એ પેલા પૂરેપૂરી પરફેક્ટ પછી કરાય.
પણ અને વરુણભાઈ, તમને લાગે છે કે આ પટેલ સમાજ પૂરતું છે? પોલીસ છે એને તો તમામની જોડે એક સરખી રીતે વર્તવું જોઈએ. ભાઈ, આરોપીની આરોપીની જોડે આરોપી રીતે વર્તવું જોઈએ, સામાન્ય નાગરિકની જોડે સામાન્ય નાગરિકની જોડે. પછી એમાં એવું તો થોડી જોતો હશે પોલીસ વાળા કે ભાઈ આ પટેલનો દીકરો છે તો આપણે એને ફસાઈએ અથવા તો એને હેરાન કરીએ.
જો એમાં એવું છે કે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં આખી આખી રાજનીતિક ગેમ ચાલે છે અને આ પોતપોતાની રાજનીતિ ટકાવવા લોકો તંત્રનો, પોલીસનો મિસગાઈડ, પ્રેશર અલગ અલગ રીતે દુરુપયોગ કરતા હોય છે. ત્યાં સૌરાષ્ટ્રના અમુક ભાગમાં એવું છે કે જ્યાં હકીકતમાં ધારાસભ્ય પટેલ બનવાને લાયક હોય, પણ બીજા લોકો, બીજો વર્ગ પટેલના વોટ હોવા છતાં પટેલનો અવાજ કેવી રીતે દબાય, પટેલ કેવી રીતે સંગઠિત ના થાય, પાટીદાર કોઈ રીતે બાહુબલી બનવાનો બીજા ના બને, એ ના બનવું એટલે પાટીદારનો દીકરી કરે તો ગુચ્છી લગાવી દેવાની, મર્ડર કરી નાખવાનું, મારવાનો.
અચ્છા.
આ જે સિસ્ટમ છે, આ સિસ્ટમનો વિરોધ કરું છું ને, આ સિસ્ટમ બંધ થવી જોઈએ. અને જયારે હવે દાદાએ બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું જ છે, તો અમદાવાદ વસ્ત્રાલથી જે બુલડોઝર ચાલુ થયું છે એ બુલડોઝરનો સેકન્ડ તબક્કો ગોંડલમાં આવે.
હમ હા વરુણભાઈ, આ
માનનીય ગૃહમંત્રીએ કીધું છે કે વરઘોડા તો નીકળશે જ આરોપીના, તો અમદાવાદમાં વરઘોડો નીકળ્યો, એ વરઘોડો હવે ગોંડલમાં નીકળે.
જી જી
એક સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમ ફોલો થાય.
વરુણભાઈ, આ જે પાટીદાર આગેવાન છે, મારે પ્રશ્ન એ પૂછવો છે કે પાટીદાર આગેવાન છે રાજુ સખિયા, એમણે કહ્યું કે ગોંડલમાં કેટલાક એવા પાટીદાર આગેવાન છે ચાર થી પાંચ, એમના કારણે પાટીદારોની આવી સ્થિતિ થઈ છે, એમની રાજકીય મહત્વાકાંક્ષાના કારણે.
હમ
આના અંગે શું કહેવું છે?
હોય બધે. જો દરેક દરેક સમાજમાં કોઈ દિવસ સો સો ટકા એક મત હોતો નથી, ચાહે પાટીદાર હોય, ક્ષત્રિય હોય, દલિત હોય, કોળી હોય, ઠાકોર હોય, તો એ સમાજમાં બે ચાર આગેવાનો નહીં, બે ચાર આગેવાનો નહીં, વીસ પચીસ આગેવાનો કે પાંચસો આગેવાનો પોતપોતાના વિચારો હોય ને પોતપોતાના વિચારો પ્રમાણે કાર્ય કરતા હોય, એ બધાને કરવાનો અધિકાર છે, એમાં હું ક્યાંય ના પાડતો નથી.
હમ હમ હમ
પણ હું એક જ વસ્તુ કહું છું કે વસ્ત્રાલમાં જે થાય, વસ્ત્રાલમાં ખાખી વર્દીવાળી, વસ્ત્રાલમાં ખાખી વર્દીવાળી ગુજરાત સરકારનો પગાર લેતી પોલીસ છે, અને ગોંડલમાં હોય, રાજકોટમાં હોય, મોરબીમાં હોય, જુનાગઢમાં હોય કે જામનગરમાં હોય, એ એ જ ખાખી વર્દીની છે, તો એ જ કાર્યવાહી ત્યાં થવી જોઈએ.
એ ગોંડલમાં કેમ ન થાય? હમ
અને આ કાર્યવાહી થાય એના માટે મેં મુખ્યમંત્રી શ્રી આ વાત સાંભળે તમારા માધ્યમથી, ગૃહમંત્રી શ્રી આ વાત સાંભળે, એના માટે આ વાત મેં વાત કરી.
ઓકે,
બિલકુલ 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 આભાર વરુણભાઈ અમારી સાથે જોડાવા બદલ. આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે અને મોટા સમાચાર મળી રહ્યા છે ગોંડલથી. જી હા, વરુણ પટેલે જે વાત કરી કે ભાઈ વરઘોડો નીકળવો જોઈએ, આ માંગ પણ ગોંડલથી પાટીદાર સમાજ ઉઠાવી રહ્યું છે અને પાટીદાર સમાજે બંધનું એલાન આપ્યું છે તેને લઈ મોટા સમાચાર. Jayesh Radadiya જ્યારે ત્યાં પહોંચ્યા છે ત્યારે પત્રકારો સાથે વાતચીત દરમિયાન Jayesh Radadiya એવું કહ્યું છે કે હું પણ આ બંધના સમર્થનમાં છું, આવતીકાલના બંધને હું સમર્થન આપું છું તેવું Jayesh Radadiya કહ્યું. તેમણે કહ્યું કે બંધના એલાનને લઈ પાટીદાર આગેવાનો સાથે બેઠક કરી. તમને હમણાં જ અમે બતાવ્યું હતું કે ભરત બોઘરા, Jayesh Radadiya, અલ્પેશ ઢોલરિયા આ ત્રણે ત્રણ આગેવાનોની બંધ બારણે બેઠક મળી હતી અને બેઠકમાંથી બહાર આવ્યા બાદ હવે નિવેદન આપવામાં આવ્યું છે Jayesh Radadiya તરફથી કે અમે બંધને સમર્થન આપીએ છીએ. એટલે મોટા સમાચાર, સત્તા પક્ષ અત્યારે ભાજપ છે, ભાજપના ધારાસભ્ય Jayesh Radadiya પોતે જઈને કહે છે કે અમે બંધનું એલાન આપી રહ્યા છે. એનો મતલબ કે આ વિરોધના સુરમાં સુર પુરાવ્યો છે Jayesh Radadiyaએ. તેમની સાથે ભરત બોઘરા પણ હતા, પરંતુ જ્યારે કદ્દાવર નેતા છે Jayesh Radadiya, તે પોતે જ્યારે એક બંધને એલાન આપે છે એનો મતલબ કે Jayesh Radadiya એક મોટો સંકેત આપવા માંગે છે. Jayesh Radadiyaએ ગોંડલ જઈને એક મોટો સંદેશ આપ્યો છે જે તે વ્યક્તિને, જે તે જૂથને, જે તે સમુદાયને. તેમણે એમ પણ કહ્યું કે પાટીદાર હોય કે અન્ય યુવાનો હોય, આવી ઘટના ન બનવી જોઈએ, કડક કાર્યવાહી થાય તે માટે પોલીસને પણ ભલામણ કરી છે. કલમ ઓછી લાગી છે તેમાં જાણી જોઈને કેટલીક કલમ નથી લગાવવામાં આવી અને જાણી જોઈને એ યુવક સામે કેટલાક કેસ પણ દાખલ થયા છે. એને લઈને Jayesh Radadiyaએ મોરચો સંભાળ્યો છે ગોંડલમાં. આખરે Jayesh Radadiyaએ શું કહ્યું આ બંધના એલાનને લઈ તે સાંભળો.
ગોંડલની અંદર પાટીદાર સમાજના યુવાન ઉપર જે રીતે એક જગ્યાએ બોલાવીને માર મારવામાં આવ્યો, ઘટનાને પગલે આજે ગોંડલ ખાતે અમે આગેવાનો બધા આવ્યા હતા. અહીંયા આવી હોસ્પિટલમાં યુવાનને પણ હું મળ્યો છું, એના પરિવાર માતા પિતાને પણ મળ્યો છું, સમાજના આગેવાનો પણ હતા અને સમાજના યુવાન મિત્રો પણ હાજર હતા. ખૂબ જ દુઃખદ ઘટના છે. આવી ઘટનાઓ પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો યુવાન હોય, નાની ઉંમર ઉપરના યુવાન ઉપર ક્યારે આવી થવી ન જોઈએ અને જે પ્રમાણેની કડક કાર્યવાહી થવી જોઈએ. ક્યાંક કલમ ઓછી લાગી છે એ લગાડવા માટેની પણ ભલામણ કરી છે. જે રીતે સામે એક દીકરા ઉપર પોસ્કોની કલમ લાગે છે, એ પોસ્કોની કલમ પણ રદ થાય એ પ્રમાણે પણ અમે પ્રયત્નો કરીએ છીએ, એ પ્રમાણે પણ મારી ભલામણ છે. અને આવતીકાલે ગોંડલ બંધનું એલાન છે, એને પણ સમર્થન કરે છે, કારણ કે સમાજનો સમાજ આખો સપોર્ટમાં છે અને અમે પણ સમાજની સાથે છે કે આવી ઘટનાઓ બને એ માટે કોઈ પણ કાળે ચલાવી ન લેવાય. સમાજની માગણીઓ છે, એ માગણીઓ સંતોષાવી જોઈએ, એ પ્રમાણે એક સમાજના આગેવાન તરીકે અમે પણ અમે વાત કરી છે અને એ પ્રમાણે પણ રજૂઆત કરી રહ્યા છીએ.
તો પહેલા એવું લાગતું હતું કે જયેશ રાદડિયા એ સમર્થનમાં રહેશે કે ભાઈ ગોંડલ બંધ ન કરો, અહીંયા તમે સત્તાપક્ષ તમારી સાથે છે, પોલીસ તમારી સાથે છે, પરંતુ અહીંયાથી ઉલટું એ સામે આવ્યું. જયેશ રાદડિયાએ સમાજની માંગને તેની સાથે સમર્થન જાહેર કરતા એમ કહ્યું છે કે આવતીકાલના બંધના સમર્થનમાં હું છું. એનો મતલબ કે આવતીકાલનો દિવસ ગોંડલનો જોરદાર રહેવાનો છે, કારણ કે ગોંડલમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે અને તેને સમર્થન આપ્યું છે જયેશ રાદડિયાએ. ભરત બોઘરાનું ચોક્કસથી આ બાબતે નિવેદન નથી આવ્યું, પરંતુ એ પણ કદાચ તેમના સમર્થનમાં હશે. એટલે કે સત્તા પક્ષમાં હોવા છતાં પણ જ્યારે સમાજની વાત આવે છે ત્યારે જયેશ રાદડિયા તેને સમર્થન આપતા જોવા મળે છે. હવે જોવાનું રહેશે ગોંડલમાં જે રાજકીય ગરમાવો આવ્યો છે, જે રીતે વરુણ પટેલે પણ કહ્યું કે હું પણ બે દિવસમાં ત્યાં પહોંચવાનો છું. વરુણ પટેલે માંગ કરી કે વસ્ત્રાલથી ચાલુ થયેલું બુલડોઝર આખરે ગોંડલ ક્યારે પહોંચશે? એક સવાલ ગોંડલથી પાટીદાર સમાજ ઉઠાવી રહ્યો છે. વરુણ પટેલે પણ એ સવાલ ઉઠાવ્યો અને ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયા પણ એ વાતને સમર્થન આપતા હોય તે રીતે તેમણે ગોંડલ બંધના એલાનને સમર્થન આપી દીધું છે. જોવાનું રહેશે કે આવતીકાલે ગોંડલમાં કેવો રાજકીય ગરમાવો જોવા મળે છે.